સરભંગ ઋષિ અહીંયા પોતાના આશ્રમની બહાર ઊભા છે અને તેમના તપને કારણે બ્રહ્માજીએ એમના માટે એક દિવ્ય વિમાન મોકલ્યું છે અને દિવ્ય વિમાનમાં એમને બેસાડવામાં આવ્યા છે. કોને? સરભંગ ઋષિને. હા, અને સરભંગ ઋષિ આમ વિમાનમાં બેઠા છે ને એવા જ સમયે એક બીજા મુનિ એમની પાસે આવ્યા છે. પસાર થતા એમણે વિમાનમાં બેઠેલા સરભંગ ઋષિને જોયા છે અને સરભંગ ઋષિએ જ્યારે એમની સાથે વાત કરી, નમસ્કાર કર્યા, જય શ્રી કૃષ્ણ સીતારામ કર્યા, ત્યારે પેલા મુનિએ કીધું છે કે તમે જઈ રહ્યા છો ને પેલા આવી રહ્યા છે. શું કીધું સરભંગ ઋષિને? તમે જઈ રહ્યા છો અને પેલા આવી રહ્યા છે. થઈ રહ્યું છે એવું, સરભંગ ઋષિને બ્રહ્માજીએ આ દિવ્ય વિમાન મોકલ્યું છે એટલા માટે કે તેમના આ તપને કારણે, તપના પ્રભાવને કારણે, કઠોર તપને કારણે બ્રહ્માજીએ આ સરભંગ ઋષિને ઇન્દ્રનું સ્થાન આપવાનું નક્કી કર્યું છે. ઇન્દ્ર બનાવવા માટે તમે અને હું પણ ઇન્દ્ર બની શકીએ છીએ. આપણા ગ્રંથ બતાવે છે, ધર્મ ગ્રંથો, કે તમે હું આપણે બધામાંથી પણ કોઈ ઇન્દ્ર બની શકે છે, પદ મેળવી શકે છે. કેવી રીતે? એક તો અશ્વમેઘ યજ્ઞ એ સીધો ને સરળ રસ્તો છે, પણ એ લક્ષ્મીજીની દયા હોય તો થાય. અશ્વમેઘ યજ્ઞ થઈ ના શકે આવડાથી. પણ સરળમાં સરળ રસ્તો છે નામ સ્મરણ. હું તમને દરેક વખતે અડધો કલાક પછી યાદ કરાવીશ, નામ લેજો, નામ લેજો, નામ લેજો. હા, નામ લેશો ને તો જ તરશો, નહીતર ડૂબી જશો રસ્તે ક્યાંક. અને આમાં સરભંગ ઋષિએ નામ સ્મરણ કર્યું છે, એવું ભગવાનનું તપ કર્યું છે કે એમને પણ ઇન્દ્ર બનાવવામાં આવ્યા છે. ઇન્દ્રની એવી મર્યાદા હોય છે, એનું પુણ્યકર્મ પૂરું થાય એટલે ઇન્દ્રની જગ્યા પરથી એને હટાવવામાં આવે અને બીજી વ્યક્તિ જેણે આટલું પુણ્ય કર્યું હોય, 100 અશ્વમેઘ યજ્ઞ કર્યા હોય અથવા એટલું તપ કર્યું હોય, તેવી વ્યક્તિને પાછો ઇન્દ્ર બનાવવામાં આવતો હોય છે. તો અહીંયા સરભંગ ઋષિને બ્રહ્મદેવે નિમંત્રણ દીધું છે. પેલા ઋષિ કહી રહ્યા છે, શું કહી રહ્યા છે કે તમે જઈ રહ્યા છો અને પેલા આવી રહ્યા છે. પેલા કોણ? રામજી, લક્ષ્મણજી, માં સીતાજી, એ આ જ રસ્તે આવવાના છે. સરભંગ ઋષિએ પૂછ્યું, તમને ખબર છે ને, આવશે ને, આ જ રસ્તે આવશે ને? પેલા મુનિએ કીધું છે, આ દંડી જે ચાલી રહી છે ને, પગદંડી, એ જ રસ્તા ઉપર આગળ રામજી મેં જોયા છે, દર્શન કર્યા છે, આ રસ્તેથી ભગવાન જવાના છે. અને આમ વર્ષોથી જે રાહ જોઈ રહ્યા હતા સરભંગ ઋષિ, ભગવાનનું નામ સ્મરણ કરી રહ્યા હતા જીવનભરનું, એમણે જ્યાં સાંભળ્યું ત્યાં તો એ દિવ્ય વિમાનથી કૂદીને નીચે ઉતરી ગયા. જ્યારે બ્રહ્માજીના દૂતોએ પૂછ્યું કે ભાઈ તમે નીચે ઉતરી ગયા, શું તમારે ઇન્દ્ર નથી બનવું? ત્યારે સરભંગ ઋષિએ કીધું છે, મારે ઇન્દ્ર બનવું નથી, મારા ભગવાન આવ્યા છે, મારા ભગવાનના દર્શન કરવા છે. ધીરે ધીરે દૂર જ્યાં સરભંગ ઋષિએ નજર કરીને દંડી પર, ત્યાં પગદંડી પર દૂર દૂર એક પીળા પિતાંબર જેવું, વાઘાંબર જેવું એક દેખાયું. ધીરે ધીરે ભગવાન નજીક આવ્યા છે, પોતે વનવાસીના વસ્ત્ર ધારણ કર્યા છે. માં સીતાજી રામજીની પાછળ ચાલી રહ્યા છે અને સીતાજીની પાછળ એવા ભાઈ ચાલી રહ્યા છે કે કળિયુગમાં એવો ભાઈ મળવો મુશ્કેલ છે, એવા લક્ષ્મણજી ચાલી રહ્યા છે. અને ત્રણેય જણા જ્યાં સરભંગ ઋષિની પાસે આવ્યા છે. સરભંગ ઋષિએ દંડવત પ્રણામ કર્યા છે ભગવાનને અને ભગવાનના આગતા સ્વાગતા કરીને જ્યાં એમને સ્તુતિ કરી છે, ભગવાન ખુશ થયા છે. ત્યાં આ સરભંગ ઋષિએ કીધું છે કે પ્રભુ, તમે હવે નીકળી ન જતા, મારા માટે થોડી ક્ષણો થોભી શકો એવું હોય તો ઊભા રહો, મારો ઉદ્ધાર કરો, મારો કલ્યાણ કરો. ત્યારે રામજી છે એ મંદ મંદ હાસ્ય કરી રહ્યા છે અને કહી રહ્યા છે શું કે તમે જે પણ ઈચ્છા છે ને તમારી, એ તમે કાર્ય કરો. તમે જ્યાં સુધી તમારું કાર્ય સંપૂર્ણ નહીં કરો ને ત્યાં સુધી હું અહીંયા જ ઊભો છું તમારી સામે, હું ક્યાંય નહીં જાઉં. હા, કોઈ એવા વિરલા હોય, કોઈ એવા ધન્ય હોય કે જેમના મા બાપે એવા સંસ્કાર દીધા હોય કે તેમની આગળ ભગવાન એમ કહે કે હું ઊભો છું, હા, તમે તમારું કાર્ય પતાવો ત્યાં સુધી હું રાહ જોઉં છું. આમ સરભંગ ઋષિએ શું કર્યું છે? વનમાં જઈને બધી લાકડીઓ ચંદનના વૃક્ષની ભેગી કરી છે, એક ચિતા બનાવી છે અને એ ચિતા ઉપર પોતે આસન લીધું છે. એ આસન લઈને લક્ષ્મણજીને કીધું છે, ભાઈ, મને મારું કમંડળ આપશો? અને આમ કમંડળ હાથમાં લીધું છે. કમંડળ હાથમાં લીધે હાથમાં જળ લીધું છે. જળ લઈને પોતે પોતે એનો આ સંકલ્પ કર્યો છે અને જ્યાં પાણી છાંટ્યું છે ને ત્યારે યોગાગ્નિમાં અગ્નિ પ્રગટ થયો છે અને ચિતામાં ભડભડ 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 એવા સરભંગ ઋષિ પોતે યોગ અગ્નિમાં બળીને ભસ્મ થયા છે. ભગવાનની નજરની સામે પોતાનો દેહ છોડ્યો છે. એવા સરભંગ ઋષિની જય હો. બોલી રામચંદ્ર ભગવાન
जय। अपने अपने माता पिता की जय।
અહીંયા ભગવાન રામજી ભક્તોના ઉદ્ધાર કરવા, કાલે મેં કીધું ને કે જે બેઠા બેઠા અયોધ્યામાંથી એક નાનકડું અમથું તીર આમ ફેંક્યું હોતે ને તો એ રાવણને તો બાળીને ભસ્મ કરી.